D N T V, a leading local news channel of Vadodara.
દાહોદ જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને અને ઝાલોદ વિભાગના ડીવાયએસપીની ઉપસ્થિતિમાં કાળિયા વલુંડા ગામે ગ્રામ પંચાયતમાં રાત્રિ સભા યોજાઈ હતી. આ રાત્રિ સભામાં ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જેબી તડવી, ફતેપુરા પોલીસ મથકના તમામ પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ પુષ્પગુચ્છ આપીને દાહોદ જિલ્લા પોલીસ વડાનું સ્વાગત કર્યું હતું. દાહોદ જિલ્લા પોલીસ વડાએ ઉપસ્થિત તમામ નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા જણાવ્યું હતું અને દાહોદ જિલ્લા પોલીસ વડાએ નાગરિકોના પ્રશ્નો શાંતિપૂર્વક સાંભળ્યા હતા અને તેના યોગ્ય નિકાલ કરવા માટે ઉપસ્થિત અધિકારીઓને સૂચનો પણ કર્યા હતા. આ રાત્રિ સભામાં ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગી તેમજ કાળિયા વલુંડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ જેતી કાળો બરજોડ તેમજ ફતેપુરા તાલુકાના વિવિધ ગામના સરપંચો તેમજ કાળિયા વલુંડા ગામના તેમજ ફતેપુરા ગામના અને ફતેપુરા તાલુકાના વિવિધ ગામોના અગ્રણીઓ, આગેવાનો અને વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જે પ્રજાલક્ષી કામો હોય, જે અમે લોકો લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ, એમાં તમે અમારી સાથે જોડાઓ અને આપણા વિસ્તારને વધારેમાં વધારે જાગૃત કરી અને આગળ લઈ જઈએ. અને જે દેશ આખો વિકાસની એક યાત્રામાં ચાલી રહ્યો છે, એ યાત્રામાં આપણે ક્યાંય પાછળ ન રહી જઈએ એની આપણે સૌ સાથે મળીને ચિંતા કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.
લગ્નમાં અને બીજી બધી તહેવારોમાં જે પ્રથાઓ ચાલતી આવે છે તેને નાબૂદ કરવા માટે પ્રયત્ન કરવા તેમજ ટ્રાફિકને લગતી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોઈપણ વ્યક્તિ ટુ વ્હીલર લઈને જાય ત્યારે હેલ્મેટ પહેરીને જાય, તેમજ દીકરા દીકરીઓના લગ્ન અઢાર વર્ષથી ઉપરના થાય ત્યારે જ દીકરા દીકરીઓના લગ્ન કરાવે તે બાબતે પોલીસ અધિક્ષક શ્રી દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ હતું. અને આ રાત્રિ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં ફતેપુરા ગામના તેમજ આજુબાજુના લોકો ઉપસ્થિત રહેલા હતા.